ahmedabad ના રખિયાલમાં આવેલા મચ્છી માર્કેટમાં તાજેતરમાં થયેલ ફાયરિંગ ફાયરિંગ કેસમાં આરોપી મોહમ્મદ બિલાલની ધરપકડ કરવામાં આવી છે. તે દેશી પિસ્તોલ સાફ કરતો હતો, તે સમયે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો. જોકે મોહમ્મદ બિલાલનો ઇતિહાસ પણ અગાઉ ગુનાહિત રહેલો છે. આરોપીએ વર્ષ બે હજાર બારથી બે હજાર ચૌદ દરમિયાન પણ લૂંટના ગુનામાં જેલવાસ ભોગવી ચૂક્યો છે. ત્યારે હવે ક્રાઇમ બ્રાન્ચે આ બાબતે તપાસ કરી છે કે હથિયાર કોણે આપ્યું હતું અને તેનો ઉપયોગ શું કરવાનો હતો. બીજી તરફ આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા એ પણ જાણવા મળ્યું છે કે આ હથિયાર થોડા દિવસ પહેલા જ મોહમ્મદ બિલાલે તેના વતન મુજફ્ફરનગરથી એક વેપારી પાસેથી લીધું હતું અને વેપારી પાસેથી લૂંટ કરવાના ઈરાદે હથિયાર રાખ્યું હતું. હાલ પોલીસે તેની પાસેથી આઠ જીવતા કારતૂસ પણ કબજે કર્યા છે.
ખ્યાલ ચાર રસ્તાથી જે માણસ પકડવામાં આવ્યું છે મોહમ્મદ બિલાલ, એની પાસેથી જે છે જીવતા ચાર કારતૂસ છે, આઠ કારતૂસ છે અને એક મેગઝીન પણ મળી છે. અને ખાસ જે આરોપીની પૂછપરછ દરમિયાન આ લોકો એ કોઈ વેપારીને ટાર્ગેટ કરી અને લૂંટ કરવા માટે આવેલો હતો. પૂછપરછ દરમિયાન અગાઉ એ લોકો પોતાના વતનમાં બિહારમાં મુજફ્ફરપુરમાં મોબાઈલ લૂંટ કરેલી છે, રાહદારીને લૂંટ કરી છે બે હજાર બાર બે હજાર ચૌદમાં અને સજા પણ ખાધેલી છે. ટૂંકમાં જે ગુનેગાર છે અગાઉ જે લૂંટના ગુનામાં પણ પકડાયેલો છે.